નમસ્કાર દર્શક મિત્રો, જેટ ન્યૂઝમાં આપનું સ્વાગત છે. વિગતવાર સમાચારો જોતા પહેલા એક નજર આજના મુખ્ય સમાચારો પર. વલસાડ ડેપોમાં બસ પ્લેટફોર્મ પર લગાવાય તે પહેલા જ યાત્રીઓએ ધક્કામુક્કી કરતા નીચે પટકાયેલી મહિલા પર ટાયર ફરી વળ્યું. બાલદા રોડ પર વહેલી સવારે ટ્રેક્ટર પાછળ બોરલાઈના દંપતીની બાઇક ઘૂસી જતા પતિનું કરુણ મોત, જ્યારે પત્ની ગંભીર રીતે ઘાયલ. હવામાન વિભાગની કમોસમી વરસાદની આગાહીને પગલે છેલ્લા બે દિવસથી ગુજરાતની સાથે દમણનું વાતાવરણ પણ પલટાયું. વલસાડના છીપવાડ હનુમાનજી મંદિર નજીક મોપેડ સવાર ત્રણ મિત્રોને નડ્યો ગંભીર અકસ્માત, ત્રણ પૈકી બે મિત્રો ગંભીર રીતે ઘાયલ. હવે સમાચારો જોઈએ વિગતવાર. વલસાડ ડેપોમાં બસ પ્લેટફોર્મ પર લાગે તે પહેલા યાત્રીઓએ દોડ લગાવી ધક્કામુક્કી કરતા એક મહિલા નીચે પટકાઈ હતી, જેના માથાના ભાગે બસનું ટાયર ફરી વળતા ઘટના સ્થળે જ કરુણ મોત નીપજ્યું હતું. વલસાડ એસટી ડેપો ઉપર વલસાડથી પાટી ગામ તરફ જતી બસને ડ્રાઈવર પ્લેટફોર્મ ઉપર લગાવી રહ્યો હતો, જે દરમિયાન બસના યાત્રીઓ જગ્યા રોકવા દોડ લગાવી હતી. બસનો ડ્રાઈવર બસ રિવર્સ લઈને પ્લેટફોર્મ ઉપર વ્યવસ્થિત પાર્ક કરે તે પહેલા ધસી આવેલ યાત્રીઓના ટોળામાં એક મહિલાને કોઈક યાત્રીનો ધક્કો લાગતા તે મહિલા નીચે પટકાઈ હતી. બસના આગળના ટાયર નીચે મહિલા આવી જતા બસનું ટાયર મહિલાના માથા ઉપરથી ફરી વળ્યું હતું, જેથી મહિલાનું મોત થયું હતું. આ અકસ્માતની ઘટના બનતા અન્ય યાત્રીઓમાં દોડધામ મચી ગઈ હતી. બસના ચાલકે બસ ઊભી રાખી એસટીના કંટ્રોલ કેબિનમાં ઘટનાની જાણ કરી હતી. કંટ્રોલરે તાત્કાલિક વલસાડ એસટીના ડેપો મેનેજર અને વલસાડ સિટી પોલીસ મથકે ઘટનાની જાણ કરી હતી. વલસાડ સિટી પોલીસે તાત્કાલિક ઘટના સ્થળે પહોંચેલી બસના ડ્રાઈવર અને કંડક્ટરના નિવેદન નોંધી મહિલાની લાશનો કબજો મેળવી આગળની તપાસ હાથ ધરી છે. ડેપો મેનેજર અનિલ અટારાએ જણાવ્યું કે બસ પ્લેટફોર્મ ઉપર આવી રહી હતી. ડ્રાઈવર બસને રિવર્સ લઈને પ્લેટફોર્મ ઉપર લગાવવા જઈ રહ્યા હતા, જે દરમિયાન બસમાં સીટ રોકવાની લાઈનમાં યાત્રીઓ બસ પ્લેટફોર્મ ઉપર લગાવાય તે પહેલાં જ દોડી આવ્યા હતા, જેમાં એક મહિલાને ધક્કો લાગી જતા તે નીચે પટકાઈ હતી, જેથી તેના માથાના ભાગ ઉપર એસટીનું ટાયર ફરી વળ્યું હતું, જેને લઈ મહિલાનું મોત નીપજ્યું હતું. આકસ્મિક બનેલી ઘટનામાં એસટીના ડ્રાઈવરે એસટીના કંટ્રોલરને જાણ કરતા કંટ્રોલરે પોલીસને ઘટનાની જાણ કરી. એસટીના ડ્રાઈવરનું બ્રેથ એનાલાઇઝર વડે આલ્કોહોલ ચેક કરવામાં આવ્યો હતો. ડેપો ઉપર બસ પ્લેટફોર્મ ઉપર લાગે તે પહેલા યાત્રીઓ દોડી ન આવે તે રીતે આગામી દિવસોમાં પ્રયાસ કરવામાં આવશે. બસના ડ્રાઈવર ચંદુભાઈએ જણાવ્યું કે વલસાડ ડેપોના વર્કશોપ ઉપરથી મિની બસ પ્લેટફોર્મ ઉપર લગાવવામાં આવી રહી હતી. સાંજની બસ હોવાથી શાળાના વિદ્યાર્થીઓ, નોકરિયાત વર્ગ અને ખરીદી કરવા આવેલ ગામડાના લોકોની ભીડ રહેતી હોય છે.
બસ પ્લેટફોર્મ ઉપર મુકાય તે પહેલા યાત્રીઓની ભીડ બસમાં સીટ રોકવા દોડી આવ્યા હતા. બસ રિવર્સ લેવા કંડક્ટર નીચે ઉતરે તે પહેલા દોડી આવેલ યાત્રીઓમાં એક મહિલા નીચે પડી ગઈ હતી. યાત્રીઓની ભીડમાં કંઈ ખ્યાલ આવ્યો ન હતો. બસનું ટાયર માથાના ઉપરથી ફરી ગયા બાદ ઘટનાની જાણ થતાં જ બસ અટકાવી ઊભો રહી ગયો હતો. મહિલા કંડક્ટર દિવિશાબેને જણાવ્યું કે બસ પ્લેટફોર્મ ઉપર લગાવવા દેવા યાત્રીઓને વારંવાર સૂચના આપવા છતાં સીટ રોકવાની લાયમાં યાત્રીઓ દોડ લગાવી મૂકે છે, જેમાં એક મહિલાને અન્ય યાત્રીનો ધક્કો લાગી જતા તે નીચે પડી ગઈ હતી. મહિલાના માથા ઉપરથી ટાયર પસાર થઈ ગયા બાદ સમગ્ર ઘટનાનો ખ્યાલ આવ્યો હતો. યાત્રીઓ પ્લેટફોર્મ ઉપર ઊભા રહી બસ પ્લેટફોર્મ ઉપર આવે તેની રાહ જોવી જોઈએ અને બસ ઊભી રહ્યા બાદ બસમાં ચડવું જોઈએ તેવું વારંવાર યાત્રીઓને સમજાવવામાં આવે છે, પરંતુ કોઈ ધ્યાન આપતું નથી.
છે ને સ્ટેન્ડ પર લાવવામાં રિવર્સો મારવા દીધી નથી ને લાવ્યા એટલામાં જ આ લોકો ધસી આવ્યું ટોળું, એટલે ધક્કા મુક્કીમાં એ લોકો પડી ગયા હેઠળ. એટલો બધો ધક્કોમાં ખ્યાલ આવે કે કંડક્ટર બી દરવાજા પર ઉભેલા છે ને, એટલે કંડક્ટર ઉપર જ દરવાજા પર ઉભેલા રોકવા સારું, પણ એટલું બધું ફરતે ના કે દેખાવા નહીં દે એટલા ધસી આવે હાથે. પછી તો હવે હું અમે તો હવે ઉતરી પડ્યા નીચે.
પ્લેટફોર્મ પર બસ લગાવવા માટે લાવતા હતા ત્યાં જ વધારે પડતું ટોળું ઘસી આવ્યું અને લગાવવા પણ ન દીધી, એટલે પાછળથી બધા બેગ મૂકવા માટે દોડાદોડી કરતા હતા. એ આખું ટોળું એટલે કંઈ ખબર બી નહીં પડે, અને પાછળ કોઈએ ધક્કો મારી એમને એમ કીધું, એટલે પેસેન્જર લોકો બોલતા હતા કે કોઈ ધક્કો મારી એટલે પેલી ગબડી ગઈ. એવામાં બધા દોડાદોડી કરતા હતા એટલે વધારે કંઈ દેખાતું જ ન હતું. બે ત્રણ પેસેન્જર ઉપર પણ ચડી ગયેલા હતા. રિવર્સ લેવા માટે સિગ્નલ, હું નીચે ઉતરવા નહીં જતી, ઉતરવા પણ મને નથી દીધી એ લોકોએ, એટલું બધું ટોળું. એટલે અમે તો ખાલી આગળ બસ લાવ્યા જ, પ્લેટફોર્મ પર લગાવવા પણ નથી દીધી, એ અંદરથી લાવતા જ હતા વર્કશોપમાંથી. એટલે રોજે આ રીતની પરિસ્થિતિ થાય છે અને લોકો એટલા ધક્કાબુક્કી કરે છે ને અમને પણ ઉતરવા નથી દેતા. બસ પ્લેટફોર્મ પર સારી રીતે લાગી જાય પછી વારાફરતી પેસેન્જર ચડે એવી અમારી ઈચ્છા. આ રીતે તકેદારી હોત તો બચી શકત, પણ લોકો એટલા બધા ઉતાવળ કરે, બધાને સીટ રોકવી હોય એટલા માટે એ લોકો દોડાદોડી કાયમ કરતા જ હોય છે.
આજરોજ વલસાડ ડેપો પર અ, વલસાડ પાટી રૂટ પર અ, બસ લઈ જવા માટે ડ્રાઈવર દ્વારા પ્લેટફોર્મ પર બસ મૂકવા જતાં અ, પ્લેટફોર્મ પર બસ મૂક્યા હજુ અધૂરી જ જગ્યા છે, છતાંય મુસાફર દ્વારા ચ- અ, ચડવાની લહાઈમાં એક મહિલા મુસાફર આ- આગળના ટ્રામ આવી જતાં એમનો ઘટના સ્થળ પર મૃત્યુ થવા પામેલ છે. આ અ, બસ વર્કશોપમાંથી અ, એમનો બસનો ટાઈમ સાડા ચારનો છે, વર્કશોપમાંથી બસ આવતી હતી અને એ સમયે પ્લેટફોર્મ પર મૂકવા જતાં હજુ તો પ્લેટફોર્મ પર મૂકેલી પણ નથી બસ, અને અડધે અડધા પ્લેટફોર્મ પર મૂકવા જતાં પેલા મુસાફરો અને સ્ટુડન્ટ ચડવામાં આકસ્મિક એ રીતના બનાવ બનવા પામેલ છે.
બાલદા ગામેથી નોકરીએ જઈ રહેલ દંપતીની બાઇક શેરડી ભરેલ ટ્રેક્ટર પાછળ ઘૂસી જતા પતિનું કરુણ મોત નીપજ્યું છે, જ્યારે પત્નીને ગંભીર ઇજાઓ પહોંચતા સારવાર હેઠળ ખસેડાઈ છે.
બાલદા ગામે ટ્રેક્ટર પાછળ દંપતીની બાઇક ઘૂસી જતા પતિનું મોત નીપજ્યું હતું, જ્યારે પત્ની ગંભીર રીતે ઘાયલ બની છે. શેરડી ભરેલું ટ્રેક્ટર અડધા માર્ગ ઉપર કોઈપણ સિગ્નલ વગર ઊભું હોવાથી આ ઘટના બની હતી. પ્રાપ્ત માહિતી પ્રમાણે પારડીના બાલદા ગામની હદમાંથી પસાર થતા નાના પોંઢાના રોડ ઉપર આજરોજ વહેલી સવારે કોઈપણ સિગ્નલ વિના એક શેરડી ભરેલું ટ્રક ઊભું હતું, જેના પાછળ નોકરીએ જતા બોરલાઈના દંપતીની બાઇક ધડાકાભેર ઘૂસી જતા પતિનું કરુણ મોત નીપજ્યું હતું, જ્યારે પત્ની ગંભીર રીતે ઘાયલ બની છે. પારડી તાલુકાના બોરલાઈ ગામે કુંભારિયા મોટા ફળિયા ખાતે રહેતા વિનોદભાઈ શુકરભાઈ પટેલ ઉંમર વર્ષ અઠ્ઠાવન અને તેમની પત્ની લક્ષ્મીબેન વિનોદભાઈ પટેલ ઉંમર વર્ષ છેતાલીસ સાથે પોતાની Passion bike number G J one five B D nine two double seven પર સવાર થઈ વહેલી સવારે નોકરી પર જવા ઘરેથી નીકળ્યા હતા. ત્યારે લગભગ સાડા છ વાગ્યે શેરડી ભરેલું વગર નંબરનું ટ્રેક્ટર, જેનો trolley number G J one five double Y five eight nine સિક્સના ચાલકે કોઈ કારણોસર ટ્રેક્ટરને બાલદા નાના પોંઢા રોડ ઉપર અડધા રોડ ઉપર અને અડધું રોડ નીચે ઊભું રાખ્યું હતું. ત્યારે વિનોદભાઈએ ઊભેલું ટ્રેક્ટર છે તેમ ન સમજી શકતા ટ્રેક્ટર પાછળ ધડાકાભેર ઘૂસી ગયા હતા, જે અકસ્માતમાં વિનોદભાઈ અને તેમની પત્ની લક્ષ્મીબેન ગંભીર રીતે ઘાયલ બનતા એકસો આઠ મારફતે પારડી મોહનદયાળ હોસ્પિટલ લઈ જવાયા હતા, જ્યાં ફરજ પરના તબીબે વિનોદભાઈને મૃત જાહેર કર્યા હતા. જોકે ગંભીર રીતે ઘાયલ બનેલ લક્ષ્મીબેન હોસ્પિટલમાં સારવાર લઈ રહ્યા છે. આ મામલે પારડી પોલીસ મથકે ફરાર થયેલા ટ્રેક્ટર ચાલક વિરુદ્ધ ગુનો નોંધી પોલીસે પીએમ કરાવી વધુ કાર્યવાહી હાથ ધરી છે. આગામી ચોવીસ કલાકમાં ગુજરાતમાં હળવા વરસાદની આગાહીને લઈ દમણમાં વહેલી સવારથી જ વાતાવરણમાં પલટો જોવા મળ્યો હતો. વરસાદની શક્યતા હોવાથી જિલ્લામાં ઠંડીનું પ્રમાણ વધી શકે છે. હવામાન વિભાગે આગામી ચોવીસ કલાકમાં સૌરાષ્ટ્ર અને કચ્છ સહિત નવસારી અને વલસાડ જિલ્લાના કેટલાક વિસ્તારોમાં હળવા વરસાદની આગાહી કરી છે, જેને પગલે ગુજરાત સહિત સંઘ પ્રદેશ દમણમાં છેલ્લા બે દિવસથી હવામાનમાં બદલાવ આવ્યો છે અને મોટાભાગના વિસ્તારોમાં વાદળછાયું વાતાવરણ જોવા મળી રહ્યું છે. તો દમણમાં પણ આજે વહેલી સવારથી જ વાદળછાયું વાતાવરણ જોવા મળ્યું, તો કેટલીક જગ્યાએ છાંટાનો આછેરો છંટકાવ પણ થયો હતો. જો કે છેલ્લા બે દિવસથી વાતાવરણમાં આવેલા પલટાના કારણે દમણવાસીઓ ભર શિયાળે ચોમાસું હોય એવો અહેસાસ કરી રહ્યા છે. વહેલી સવારે રહેતી ઠંડી વાદળછાયા વાતાવરણને કારણે આખો દિવસ રહી હતી, તો માવઠાની શક્યતાને પગલે ફરી એકવાર પંથકમાં કેરી પકવતા ખેડૂતોના જીવ પડીકે બંધાયા છે. હાલમાં ગુજરાતમાં આવતા ઉપરી સ્તરના પવનો અરબી સમુદ્રમાં થઈને પસાર થાય છે, જેના કારણે દમણ સહિતના દરિયા કિનારાના વિસ્તારોમાં હળવો વરસાદ થવાની શક્યતા વર્તાઈ રહી છે. આગામી ચોવીસ કલાક દરમિયાન અરબી સમુદ્ર તરફથી આવતા પવનો ભેજયુક્ત હોય, જેના કારણે તાપમાન ઘટી શકે છે. વરસાદની શક્યતા વચ્ચે હળવા વરસાદ બાદ રાજ્યમાં ઠંડીનું પ્રમાણ વધી શકે છે. વલસાડના છીપવાડ હનુમાનજી મંદિર નજીક મોપેડ સવાર ત્રણ મિત્રોને ગંભીર અકસ્માત નડ્યો હતો, જેમાંના ત્રણ પૈકી એકને આઈસીયુ વોર્ડમાં ખસેડાયો છે, જ્યારે બેને સુરત ખાનગી હોસ્પિટલ લઈ જવાયા છે.
વલસાડના છીપવાડ હનુમાનજી મંદિર ત્રણ રસ્તા પાસે બનેલી અકસ્માતની ગંભીર ઘટનામાં વલસાડના ત્રણ મિત્રો પોતાની સુઝુકી કંપનીની બર્ગમેન મોપેડ લઈ ગુંદલાવથી પરત વલસાડ આવી રહ્યા હતા, જે દરમિયાન હનુમાનજીના મંદિર નજીક આવતા એકાએક ચાલકે સ્ટેરિંગ પરનો કાબુ ગુમાવતા મોપેડ સ્લીપ મારી જતા ત્રણેય મિત્રો ફિલ્મી ઢબે રસ્તા પર પટકાયા હતા. અકસ્માતની ઘટના બનતાની સાથે આસપાસના રાહદારીઓ તથા સાથી મિત્રો ઘટના સ્થળે દોડી આવ્યા હતા અને ત્રણ મિત્રોને પહોંચેલી ગંભીર ઈજા પૈકી સમય સૂચકતા દાખવી તેમને ખાનગી વાહન મારફતે વલસાડની કસ્તુરબા હોસ્પિટલમાં સારવાર હેઠળ ખસેડાયા હતા. આ ઘટનામાં ઈજાગ્રસ્ત ડેનિલ શૈલેષ રાઠોડ ઉંમર વર્ષ વીસ રહે કોસંબા દિલીપ ચોક, સાગર સુભાષ ગુજ્જર ઉંમર વર્ષ બાવીસ રહે કોસંબા રામનગરી અને હેમિલ રમેશભાઈ રાઠોડ ઉંમર વર્ષ બાર રહે મોરા ભાગડા રામનગરી, આ ત્રણેય મિત્રોને ગંભીર ઈજાઓ પહોંચતા ફરજ પરના તબીબોએ તાત્કાલિક આઈસીયુ વોર્ડમાં સારવાર હેઠળ ખસેડ્યા હતા, જ્યાં તેમને તાત્કાલિક ધોરણે સારવાર અપાઈ હતી. પરંતુ આ ઘટનામાં બે મિત્ર હેમિલ અને ડેનિલને શરીરના ભાગે પહોંચેલી ગંભીર ઈજાઓ પૈકી તેમને તાત્કાલિક સુરતની ખાનગી હોસ્પિટલમાં ખસેડાયા હતા. આ સમગ્ર બનાવને પગલે વલસાડ સિટી પોલીસની ટીમ ઘટના સ્થળે દોડી આવી હતી અને તપાસ હાથ ધરી છે. છીપવાડના હનુમાનજી મંદિર નજીક બનેલી અકસ્માતની ઘટનાના સીસીટીવી દ્રશ્યો સામે આવ્યા છે.
ગાડીઓ તો ઓલરેડી નીકળી ગયેલા.
પારડીના કેટલાક વિસ્તારોમાં દીપડાએ પશુઓનું મારણ કરી આતંક મચાવ્યો હતો, જેને પકડવા માટે ગોઠવેલ પાંજરામાં દીપડો પુરાઈ જતા ગ્રામજનોએ રાહત અનુભવી છે. પારડી તાલુકાના પરિયા, ટુકવાડા, ડુમલાવ સહિતના વિસ્તારોમાં દીપડો દેખા દેતો હતો અને છેલ્લા ઘણા સમયથી પશુપાલકોને ત્યાં બાંધેલા પશુઓનું મારણ કરી જતો હતો. પારડી તાલુકાના ગામોમાં ભયનો માહોલ ફેલાયો હતો, જે દીપડાને પાંજરે પૂરવા માટે પારડી ફોરેસ્ટ વિભાગ પશુનો મારણ કરતા વિસ્તારમાં પહોંચી દીપડાને પાંજરે પૂરવા પાંજરું ગોઠવતી હતી, પરંતુ ચાલાક દીપડો પાંજરે પૂરાતો ન હતો. ત્યારે ફરી એકવાર પારડી તાલુકાના રાબડી ગામે ટેકરી ફળિયા ગત ગુરુવારના મળસ્કે નરેન્દ્રસિંહ ગોહિલના ઘર પાછળ વાડામાં બાંધેલ એક ગાયનું ફરી મારણ કરી ગયો હતો. જે બાબતની ગામના સરપંચે પારડી રેન્જ ફોરેસ્ટ વિભાગના અધિકારી દાદુભાઈ કોકણીને જાણ કરી હતી, જેને પગલે ફોરેસ્ટ વિભાગના કર્મચારીઓએ રાબડી ગામની મુલાકાત લઈ ફરી દીપડાને પકડવા માટે પાંજરું ગોઠવ્યું હતું. જે પાંજરામાં આજરોજ શુક્રવારના મળસ્કે દીપડાને પાંજરે પૂરવામાં સફળતા મેળવી હતી. મળસ્કે જ ગામમાં દીપડો પાંજરે પુરાયો હોવાનો મેસેજ વાયુ ફેલાતા ગામના લોકો દીપડો જોવા માટે દોડી આવ્યા હતા. ત્યારે પારડી ફોરેસ્ટ વિભાગે દીપડાનો કબજો લઈ પશુ ચિકિત્સક પાસે ચેકઅપ કરાવવાની કાર્યવાહી હાથ ધરી છે. પારડી તાલુકાના વિવિધ ગામોમાં છેલ્લા ઘણા સમયથી પશુઓનું મારણ કરી આતંક મચાવતો દીપડો અંતે પાંજરે પુરાતા લોકોએ રાહત અનુભવી છે. રાજ્યના નાણાં, ઉર્જા અને પેટ્રોકેમિકલ્સ મંત્રી કનુભાઈ દેસાઈના હસ્તે બાવીસ ડિસેમ્બરના રોજ ચીરી ગામમાં બે કરોડના ખર્ચે તૈયાર થયેલી પ્રાથમિક શાળાનું ઉદ્ઘાટન કરાયું હતું.
રાજ્યના નાણામંત્રી કનુભાઈ દેસાઈના હસ્તે રૂપિયા બે કરોડના ખર્ચે તૈયાર થયેલી છીરી શાળાનું લોકાર્પણ કરાયું હતું. ગ્રાઉન્ડ ફ્લોર પ્લસ થ્રી મળી કુલ ચાર માળની સ્કૂલ બિલ્ડિંગમાં એક ફ્લોર પર પાંચ ઓરડા અને ચાર ફ્લોર મળી કુલ વીસ ઓરડા બનાવવામાં આવ્યા છે, જેમાં ધોરણ એકથી ધોરણ છ સુધીના કુલ છસો વિદ્યાર્થીઓ એક સાથે અભ્યાસ કરી શકશે. આ વિસ્તારમાં અહીં વર્ષો જૂની શાળા હતી, જે જર્જરિત હોવાથી બાળકોના અભ્યાસમાં તકલીફ ઊભી થતી હતી, જે અંગે ગામના ગ્રામ પંચાયતના નુરુદ્દીન ચૌધરીએ નાણાપ્રધાન કનુભાઈ દેસાઈ સમક્ષ રજૂઆત કરી હતી, જે બાદ સ્થાનિક જીઆઈડીસીની ખાનગી કંપનીએ સીએસઆર હેઠળ એક કરોડ જેટલી રકમ આપી તેમજ વલસાડ જિલ્લા શિક્ષણ વિભાગના સહયોગમાં વિશેષ ગ્રાન્ટ પાસ કરી બે કરોડથી વધુના ખર્ચે આ શાળા બનાવવામાં આવી છે, જેનાથી છીરી તેમજ આસપાસના ગામમાં બાળકોને શિક્ષણનો લાભ મળશે. ઉલ્લેખનીય છે કે શાળાના લોકાર્પણ પ્રસંગે વલસાડ જિલ્લા વિકાસ અધિકારી, મામલતદાર, પ્રાંત અધિકારી, શિક્ષણ અધિકારી, ગ્રામ પંચાયતના સભ્યો, શાળાના શિક્ષકો, વિદ્યાર્થીઓ, ગામના નાગરિકો ઉપસ્થિત રહ્યા હતા. જેઓને ગામમાં સ્વચ્છતા જાળવવાની અપીલ કરી હતી તેમજ ગામની દરેક સમસ્યા અંગે પંચાયત તરફથી કોઈપણ મુશ્કેલી આવે તો તે અંગે પોતાની રજૂઆત કરવા નાણાપ્રધાન કનુભાઈ દેસાઈએ જાહેર મંચ પરથી પોતાના સંબોધનમાં જણાવ્યું હતું.
કામો છે એટલે સૌ.
अभी फिलहाल ग्यारह सौ पंचानवे बच्चे अपने स्कूल पढ़ रहे हैं, लेकिन ये इमारत खड़ी होने के बाद में इसमें पंद्रह सौ से अधिक बच्चे पढ़ पाएंगे। पिछले कई सालों से हम लोग बच्चों को एडमिशन नहीं ले पा रहे थे, लेकिन अब अच्छे से इसमें एडमिशन ले पाएंगे और उसके बाद में बच्चे अच्छे से पढ़ पाएंगे, बच्चों को अच्छी सुविधा मिल पाएगी। इसमें ये इमारत खड़ा करने में हमारे कनुभाई देसाई साहब, जो हमारे फाइनेंस मिनिस्टर हैं गुजरात के कैबिनेट के, उनका बहुत बड़ा योगदान है। काफ़ी समय से हम लोग की बातचीत भी हो रही थी स्कूल को लेकर के। इसमें बायर ने जो किए सर ने एक करोड़ अधिक अधिक पैसा खर्चा किया है। बायर कंपनी के लिए भी बहुत बहुत धन्यवाद। और अपने गांव के लोग लोगों का भी इसमें सहयोग रहा। हमारी प्रिंसिपल विनय बहन ने भी बहुत इसके अंदर मेहनत की है और सभी स्टाफों के साथ, सभी सदस्य के साथ, सभी जो है समिति के लोगों के साथ में तलाटी सरपंच सब लोग मिलकर के इसका जो है इसमें मेहनत किया। इसलिए आज ये स्कूल हमारा कंप्लीट हुआ। बहुत खुशी का दिन है और सही में बहुत जो है मैं लोगों को लोगों के लिए आभारी हूँ। धन्यवाद।
કપરાડાના વાલવેરી ગામે અખિલ ભારતીય મહાનુભાવ સંપ્રદાય સંમેલનનું આયોજન કરાયું હતું, જે બાદ ભવ્ય શોભાયાત્રા કાઢી સાધુઓના હિતમાં જિલ્લા કલેક્ટરને આવેદનપત્ર પાઠવ્યું હતું. કપરાડા તાલુકાના વાલવેરી ગામે અખિલ ભારતીય મહાઅનુભવ સંપ્રદાય સંમેલનનું આયોજન કરાયું હતું, જેમાં ધર્મ જાગરણ સમિતિના રાષ્ટ્રીય અધ્યક્ષ પ્રથમ દિવસે હાજરી આપી હતી. આજે બીજા દિવસે ગીતા જયંતિ નિમિત્તે મહાનુભાવ સંપ્રદાય દ્વારા ભવ્ય શોભાયાત્રાનું આયોજન કરાયું હતું.
આદિવાસી વાંજિતો સાથે વાલવેરી ફાટકથી સભા કાર્યક્રમ સ્થળ સુધી ભવ્ય શોભાયાત્રા નીકળી હતી, જેમાં આયોજકો, સાધુ સંતો, ભિક્ષુક સહિતના મોટી સંખ્યામાં જનમેદની ઉમટી પડી હતી. આજે ચક્રધર સંપ્રદાયના ચીરડે બાબાએ ત્રીજા દિવસે મંચ ઉપરથી જણાવ્યું કે ભરૂચ ખાતે એમના ચક્રધર સ્વામીનું જન્મસ્થળ છે અને ત્યાં વિધર્મી દ્વારા અતિક્રમણ કરવામાં આવ્યું છે, જેને દૂર કરી ત્યાં તીર્થ સ્થળ વિકસાવવામાં આવે તેવી માંગ કરી. તેમજ સરકાર ભલે અમારી ના હોય પરંતુ અમારા સાધુ સંતોનું ન સાંભળે તો સરકારને ઉથલાવવા માટે પાંચ સંતો જ કાફી હોવાનું જણાવ્યું હતું. આયોજક દિનકર પાટીલે જણાવ્યું કે કાર્યક્રમ સ્થળ ઉપર ભલે કોઈ રાજકીય આગેવાનોએ હાજરી ન આપી, પરંતુ અમારો જે નિર્ણય છે એ મક્કમ છે. અમે પાંચ હજાર લોકો સાધુ સંતો લઈને ગાંધીનગર, દિલ્હી, મહારાષ્ટ્ર જ્યાં જવું પડે ત્યાં જશું. એટલું જ નહીં, પ્રથમ રેલી સાથે આવેદનપત્ર આપીશું. આ પ્રસંગે હાજર રહેલા કપરાડાના ધારાસભ્ય જીતુભાઈ ચૌધરીએ જણાવ્યું કે રાજકારણ પછી સૌપ્રથમ ધર્મ હોય છે અને હું ધર્મ સાથે છું. તેમણે મહાનુભાવ સંપ્રદાયના લોકોની સાથે રહી ચક્રધર સ્વામીના જન્મસ્થળ માટે પ્રથમ જિલ્લા કલેક્ટરને આવેદનપત્ર આપી જાણ કરવામાં આવી હતી અને કાયદાકીય રીતે રજૂઆત કરવામાં આવે તેમ જણાવ્યું હતું. કાર્યક્રમમાં ગુજરાત, મહારાષ્ટ્ર, મધ્યપ્રદેશ, પંજાબ સહિત અનેક રાજ્યોમાંથી મહાનુભાવ સંપ્રદાયમાંથી મોટી સંખ્યામાં લોકો ઉપસ્થિત રહ્યા હતા.
भारतीय मानव पंथ का सम्मेलन गुजरात राज्य में वलसाड़ जिला कपराड़ा तालुका वालवीर गांव में बीस तारीख से यहाँ शुरू हुआ था। पूरे देश से ग्यारह सौ साधु संत महंत तपस्वी आए थे, हजारों भक्तगण आए थे। हमारा एक ही यहाँ का मकसद था कि भरूच गांव में प्रभु परब्रह्म परमेश्वर श्री चक्रधर स्वामी का जन्मस्थल हमारे महानुभाव पंथ को मिलना चाहिए, दर्शन के लिए मिलना चाहिए। और ये जो अति दुर्गम भाग में आदिवासी लोगों ने, काफ़ी लोगों ने महानुभाव पंथ का धर्म स्वीकार करके यहाँ बहुत अच्छा काम शुरू किया है। ये लोगों को ताकत देने के लिए ये दोनों कारण से यहाँ ये सम्मेलन रखा था। भगवत गीता का जयंती का आयोजन किया था। बहुत अच्छी तरह से यहाँ ये सम्मेलन पार हुआ और ये सम्मेलन के लिए काफ़ी लोगों ने मदद किया, तो सबको मैं बधाई देता हूँ। गांधीनगर, दिल्ली, मुंबई इस जगह पे हमारे सब साधु संत महंत तपस्विनी ये मुख्यमंत्री महोदय ने आना चाहिए था, इसीलिए गांधीनगर में हमारी अभी सभा होंगी, एक दिन की रहेंगी वो। और ये हमारा भरूच का हमारे ताबे में मिलना चाहिए, इसके वजह से गांधीनगर में हम जाने वाले हैं। पाँच हज़ार से ज़्यादा लोग रहेंगे, साधु संत रहेंगे। दिल्ली में भी वही पंतप्रधान मोदी साहब को मिलेंगे, उधर भी हम पाँच हज़ार के आगे लोग लेके जाएंगे और मुंबई में वही होगा। इसीलिए वो कार्यक्रम की हमारी तैयारी है।
સરીગામ ઇન્ડસ્ટ્રીઝ એસોસિએશનના હોલમાં વાર્ષિક જનરલ મિટિંગ મળી હતી, જેમાં વાર્ષિક અહેવાલ રજૂ કરી સીઈટીપી ક્ષમતામાં દસ એમએલડીનો વધારો કરવાનો નિર્ણય લીધો હતો.
સરીગામ ઇન્ડસ્ટ્રીઝ એસોસિએશને હોલમાં ગુરુવારે સવારે પ્રમુખ કમલેશ ભટ્ટની અધ્યક્ષતામાં વાર્ષિક જનરલ મિટિંગ મળી હતી, જેમાં બે વર્ષમાં થયેલ કામ, આવનારા દિવસોમાં થનારા કામ સાથે વાર્ષિક અહેવાલ રજૂ કર્યા હતા. પ્રમુખ કમલેશ ભટ્ટે એસ્ટેટમાં અંડરગ્રાઉન્ડની થઈ રહેલી કામગીરી, ડોમેસ્ટિક વેસ્ટ માટે ફાળવવામાં આવેલી જમીન અને એસ્ટેટમાં જેટકો દ્વારા ત્રણ ફીડરની ફાળવણીથી કંપનીમાં પાવરનો પ્રશ્ન હલ કર્યો હોવાનું જણાવ્યું હતું. સરીગામ બાયપાસ બિસ્માર રસ્તા માટે ટેન્ડર પ્રક્રિયા બાદ એજન્સીએ કામ છોડી દીધું હોવાનું જણાવ્યું હતું. એસ્ટેટમાં સીઈટીપીની ક્ષમતામાં દસ એમએલડીના વધારા સાથે અંડરગ્રાઉન્ડ ડ્રેનેજ લાઇનની જગ્યાએ આવનારા દિવસોમાં ઓવરહેડ ડ્રેનેજ લાઇન નાખવાની જાણકારી આપી હતી. કેન્ટીનની જગ્યા પર એસઆઈએ ભવનનું બાંધકામ ટૂંક સમયમાં ચાલુ કરી અંડરગ્રાઉન્ડ કેબલથી કંપનીમાં પાવર સપ્લાય ચાલુ થઈ જશે તેમ જણાવ્યું હતું. શિરીષ દેસાઈએ એસ્ટેટમાં થયેલા કામોની ઉદ્યોગપતિઓને જાણકારી આપી હતી. એઆઈએની ટીમે નવી બનાવેલી ડિરેક્ટરીનું વિમોચન કર્યું હતું. વાર્ષિક સાધારણ સભામાં secretary Hemant Mandoli, Kishore Gajera, notified chairman Kaushik Patel, Nitin Oza, જે કે રાય, દિલીપ ભંડારી સહિત એસઆઈએના હોદ્દેદારો અને અગ્રણી ઉદ્યોગપતિઓ ઉપસ્થિત રહ્યા હતા.
પહેલાં તો આજે જે એજીએમ હતી સરીગામ ઇન્ડસ્ટ્રી એસોસિએશન, એમાં આપણા આ વખતના જે પ્રમુખ કમલેશભાઈ, સેક્રેટરી મંડોલી સાહેબ અને એમના પૂરા ઓફિસ બેરર અને એમની કમિટી મેમ્બરે ખૂબ સુંદર કામ કર્યા અને આ એજીએમમાં જેટલા હાજર મેમ્બરોએ ખૂબ બધા એપ્રિશિએટ કર્યું. એટલે ખૂબ તો પહેલાં તો એમને એમની કમલેશભાઈ અને એમની સમગ્ર ટીમને હું ધન્યવાદ આપું છું કે એમણે જે વિકાસના કામોને જે આગળ વધાવ્યા છે એ લોકો અભિનંદનને અધિકારી છે. અને આપણે આગળ કમલેશભાઈ પણ આગળ કર્યું કે અમારી પાસે એક આગળની બ્લુપ્રિન્ટ તૈયાર છે, એટલે એને માટે એ સતત પ્રક્રિયામાં અમે લોકો કામ કરીએ છીએ. અને આગળ પણ લગભગ એમણે જે કંઈ આયોજન કર્યું છે, આગળ એમણે નવું એક તો અદ્યતન ફાયર સ્ટેશનનું કામ હાથમાં લીધેલું છે, રોડ રસ્તાનું લીધેલું છે, ડ્રેનેજનું લીધેલું છે અને જેટલું બી આ એસ્ટેટ માટેના જે હેઝાર્ડસ વેસ્ટનો પ્લોટ છે કે સોલિડ વેસ્ટ, મ્યુનિસિપાલિટી સોલિડ વેસ્ટનો પ્લોટ છે, એ બધા માટેના જે પ્રોજેક્ટ છે એમાંથી લગભગ ઘણા અંશે તો એ લોકોને સફળતા મળી ગઈ છે. અને થોડા જે કામો છે એ પણ કામો હવે ટૂંક સમયમાં જીઆઈડીસી દ્વારા એ પ્લોટોનું ફાળવણી થઈ જશે. અને આ એસ્ટેટની અંદર રોડ અને ખાસ કરીને સ્વચ્છતા છે, એવા પ્લોટ મળશે એટલે એમાં મોટા ભાગે આમાં સુધારો આવી જશે. નોટિફાઈડ એરિયાએ પણ ખૂબ સારા કામ કરેલા છે, કે આ બધી વસ્તુ અંદર તો નોટિફાઈડ એરિયાના પરવ્યુમાં આવે છે અને નોટિફાઈડ એરિયાને પણ પોતાની એમની જે પૂરી ટીમ છે, ચેરમેન અને એમના કમિટી મેમ્બર, એમને પણ ખૂબ સારા કામ કર્યા છે.
અને પર્યાવરણને માટે જો હું કહું તો અમારા બે પ્રોજેક્ટ ઓલરેડી અત્યારે, એક પ્રોજેક્ટ તો અત્યારે સીટીપીનું એક્સપાન્શન કાર્યાન્વિત થવા જઈ રહ્યું છે, દસ એમએલડીનું એક્સપાન્શન. નવું દરિયાની પાઇપલાઇન માટેનું જે ટેન્ડર છે એ પણ લગભગ થોડા દિવસમાં ફાઇનલ થઈ જશે. સોલિડ વેસ્ટ ડિસ્પોઝલ વેસ્ટનો પ્લોટ બી અમને લગભગ ફળવાઈ ગયો છે. એટલે આ બધું જો આપણે જોઈએ ઓવરઓલ ગ્રીનરી, પ્લાન્ટેશન, તો બધું ખૂબ સરસ થયું છે.
આજે એજીએમ હતી. એજીએમમાં હિસાબ કિતાબ રજૂ કરવાના હતા અમારે અને જે આખા વર્ષ દરમિયાન કામગીરી થઈ, ડેવલપમેન્ટના કામ થયા, એનો રિપોર્ટ રજૂ કરવાનો હતો. તેમજ વધારેમાં છ વર્ષથી ડિરેક્ટરી અહીંયા બહાર નહીં પડી હતી, એ ડિરેક્ટરીનું બી આજે વિમોચનનો એક કાર્યક્રમ હતો. તેમજ આવનાર દિવસમાં જે ડેવલપમેન્ટના કામ બાકી છે અને જે પાઇપલાઇનમાં છે એની મેમ્બરોને જાણકારી આપી, જેથી કરીને એમના જે કંઈ ફેક્ટરીમાં એક્સપાન્શન કરવાના હોય એ કરી શકે અને આ એરિયાનો વિકાસ વધી શકે, એના માટેના એજીએમમાં બધા મુદ્દાઓ રજૂ કરવામાં આવ્યા હતા. મેમ્બરની કંઈ તકલીફ હોય તો એમને પણ એવું કોઈ કારણ હતું નહીં કે કોઈ ઇસ્યુ આવે. પર્યાવરણ માટે અમારા સીઈટીપી પંદર એમએલડી અત્યારે ફૂલ છે અને દસ એમએલડીનો એક્સપાન્શનનો ઓલરેડી વર્કઆઉટ ઓર્ડર અપાઈ ગયો છે અને હાલે એનું કામ ચાલુ થયું છે. તેમજ ડીપ સી પાઇપલાઇનનું કામ શોર્ટ ટૂંક સમયમાં ચાલુ થશે, એટલે આવનાર દિવસમાં, એટલે કે લગભગ આવતા એક દોઢ વર્ષમાં આ એસ્ટેટમાં ઘણો વિકાસ તમને જોવા મળશે અને એક સ્માર્ટ અને સુંદર એસ્ટેટની ગણના થશે, કારણ કે અહીં આજુબાજુ અમે વૃક્ષારોપણ બી એટલું કર્યું છે કે જેથી કરીને ગ્રીનરી, ગ્રીન સરીગામ તમને લાગશે આખું એસ્ટેટ.
વાપીની આરતી ઇન્ડસ્ટ્રીઝ લિમિટેડ કંપનીમાં અઠ્યાવીસમાં રક્તદાન કેમ્પનું આયોજન કરાયું હતું, જેમાં છસો એકવીસ યુનિટ રક્ત એકત્ર કરાયું હતું. વાપી જીઆઈડીસીમાં આવેલ આરતી ઇન્ડસ્ટ્રીઝ લિમિટેડ કંપની ખાતે સ્વર્ગીય રસિકલાલ દેવજી ગાલા, સ્વર્ગીય ધનવંતીબેન વલ્લભજી ગોગરી તથા સ્વ શાંતિલાલ તેજસી શાહના સ્મરણાર્થે બાવીસમી ડિસેમ્બર શુક્રવારે અઠ્યાવીસમાં રક્તદાન કેમ્પનું આયોજન કરવામાં આવ્યું હતું, જેમાં પુરુષ અને મહિલા રક્તદાતાઓએ ઉમળકાભેર રક્તદાન કરતા કુલ છસો એકવીસ યુનિટ રક્ત એકત્ર થયું હતું. આરતી ઇન્ડસ્ટ્રીઝ લિમિટેડ દ્વારા છવ્વીસ વર્ષથી અવિરતપણે રક્તદાન શિબિરનું આયોજન કરવામાં આવે છે. આ રક્તદાન શિબિરમાં દર વર્ષે આરતી અને તેની ગ્રુપ કંપનીના કર્મચારીઓ રક્તનું દાન કરે છે. અઠ્યાવીસમાં રક્તદાન કેમ્પમાં આરતી ગ્રુપના સંચાલકો, સિનિયર કર્મચારીઓને પ્રોત્સાહન પૂરું પાડવા રાજ્યના નાણાપ્રધાન કનુભાઈ દેસાઈ, વીઆઈએના પ્રમુખ સતીશ પટેલ, નોટિફાઈડ ચેરમેન હેમંત પટેલ, યોગેશ કાબરિયા ઉપરાંત વિવિધ ઉદ્યોગોના ઉદ્યોગપતિઓ, સામાજિક અગ્રણીઓ ઉપસ્થિત રહ્યા હતા, જેઓએ રક્તદાતાઓની સેવાને બિરદાવી શુભેચ્છા પાઠવી હતી.
આરતી ઇન્ડસ્ટ્રીઝના અઠ્ઠાવીસમાં બ્લડ ડોનેશન કેમ્પમાં હું આપ સૌનું સ્વાગત કરું છું. ઓગણીસો સત્તાણુંથી ચાલુ કરેલો આ એક નાનો પ્રયાસ આજે ખૂબ ઊંચાઈએ પહોંચી ગયો છે. અત્યાર સુધી અમે લગભગ આઠ હજાર બસો સિત્તેર જેટલી યુનિટ ઓફ બ્લડ કલેક્ટ કરી લીધા છે. આ વર્ષે પણ પચાસ યુનિટ બ્લડ અમે ભેગા કર્યા. આ ઉપરાંત બીજા જે એડિશનલ દોઢસો બસો લોકો હોય છે એનો ડેટાબેઝ રેડી રાખી થ્રુઆઉટ the year વાપીમાં જ્યાં પણ જરૂર પડે ત્યાં અમે મોકલતા હોય છે. તો આ જોઈને આજે ખૂબ આનંદ થાય છે. આપ સૌ મિત્રોને પણ હું વિનંતી કરીશ કે આનો બને એટલી જાગૃતતા તમે લાવો લોકોમાં, તો બ્લડ ડોનેશન એક બહુ મહાન દાન કહેવાય છે, એનાથી લોકોની જિંદગી બચાવી શકાય. મારી રિક્વેસ્ટ એટલી જ રહેશે કે તમારા તરફથી જેટલી અવેરનેસ આજે વધારે આવે અને વધારે લોકો જાગૃત થાય અને બ્લડ ડોનેશન કરવા માટે પ્રેરાય એવું આપણે કાર્ય કરીએ.
જતા પહેલા ફરી એક નજર આજના મુખ્ય સમાચારો પર. વલસાડ ડેપોમાં બસ પ્લેટફોર્મ પર લગાવાય તે પહેલા જ યાત્રીઓએ ધક્કામુક્કી કરતા નીચે પટકાયેલી મહિલા પર ટાયર ફરી વળ્યું. બાલદા રોડ પર વહેલી સવારે ટ્રેક્ટર પાછળ બોરલાઈના દંપતીની બાઇક ઘૂસી જતા પતિનું કરુણ મોત, જ્યારે પત્ની ગંભીર રીતે ઘાયલ. હવામાન વિભાગની કમોસમી વરસાદની આગાહીને પગલે છેલ્લા બે દિવસથી ગુજરાતની સાથે દમણનું વાતાવરણ પણ પલટાયું. વલસાડના છીપવાડ હનુમાનજી મંદિર નજીક મોપેડ સવાર ત્રણ મિત્રોને નડ્યો ગંભીર અકસ્માત, ત્રણ પૈકી બે મિત્રો ગંભીર રીતે ઘાયલ. સમાચારોમાં આજે બસ આટલું જ. વધુ સમાચારો માટે જોતા રહો JET NEWS. ત્યાં સુધી મને રજા આપશો. નમસ્કાર.